કેમ છો બાળકો? હું ઈચ્છું છું કે તમે બધા સારા અને સ્વસ્થ હતો. તો આજે હું તમને એક નવી વાર્તા, જે ખૂબ જ મનોરંજન અને શિક્ષણથી ભરપૂર છે. તો ચાલો શરૂઆત કરીએ.
Episode one.
દલ્લી નેશ – ગામ, શાળા અને પાત્રોનું પરિચય વર્ણન. દલ્લી નેશ એ નાનકડું જંગલ વચ્ચે આવેલું ગામ છે. અહીંના ઘરો અને ખેતર હરિયાળથી ભરેલા છે. શહેરથી દૂર હોવાને કારણે અહીં મોબાઈલ નેટવર્ક નથી અને લોકો એકબીજાની સાથે હંમેશા જોડાયેલા રહે છે. ગામની સવાર. સૂર્ય ઉગે છે. ખેતરના ઘાસ પર સોનેરી પ્રકાશ પડે છે. પંખીઓની ચિંચિયાત અને નદીના પાણીની મીઠી અવાજ સાથે દિવસની શરૂઆત થાય.
અનિલ.
હંમેશા રમતો અને ખેતરમાં મોજ કરતો નાના અને ઉત્સાહી છોકરો. કિરણ: સમજદાર અને જ્ઞાનપ્રેમી, શાળાના પાઠમાં તેજ. દિલીપ: સમજદાર, મિત્રોની મદદ કરે અને શાળામાં હોમવર્કમાં સારો. રંજન: નૃત્ય અને ગીત ગાવાની મોહબ્બત ધરાવે છે, રમતમાં હંમેશા મસ્ત. ગીતા: ચતુર અને ખેતરમાં માતા પિતાને મદદ કરતી. હર્ષા: પ્રકૃતિ પ્રેમી, પ્રાણીઓ અને વૃક્ષોના જ્ઞાનમાં રસ ધરાવે છે. શાળા. શાળામાં માત્ર એક જ શિક્ષક છે, મનીષ સર. તેઓ દરેક વિષય ભણાવે છે: ગણિત, વિજ્ઞાન, ગુજરાતી, અંગ્રેજી અને જીવનના મૂલ્યો. મનીષ સર બાળકોને શાળાના પાઠ સાથે જીવન, સત્ય, પ્રેમ, દોસ્તી અને ટેકનોલોજી. અનિલ અને રંજન ખેતરમાં દોડ રમે છે. કિરણ, ગીતા મીઠા ફળ એકઠા કરે છે અને ભાઈ બહેન સાથે વહેંચે છે. દિલીપ અને હર્ષા નાના પ્રાણી અને પક્ષીઓનું અવલોકન કરે છે. મનીષ સર બાળકોને સમજાવે છે કે પ્રકૃતિનું કદર કરવી, ખેતર અને શાળા બંનેમાંથી જ્ઞાન મેળવવું જીવનમાં મહત્વપૂર્ણ છે. આજે માટે બસ એટલું. આ એપિસોડ આજે આપણે પૂરો કરીશું. ભગો, આ વિડીયો ખોવાઈ ન જાય તે માટે લાઇક અને સબસ્ક્રાઇબ કરી દો, તેથી અગાઉનો વિડીયો તમારા સુધી પહેલાં પહોંચે.